પાટણના ઊંઝા ત્રણ રસ્તા પાસે આવેલ વાળીનાથ ચોક પાસેની સોસાયટીમાં PATAN નગરપાલિકાની દબંગાઈ સામે આવી છે. નગરપાલિકાના ઢોરોને સોસાયટીમાં પૂરવામાં આવ્યા હતા, જેને કારણે સોસાયટીના રહીશો ભયમાં મુકાયા છે. રખડતી ગાયોને પ્રગતિ રેસિડેન્સીમાં પૂરતા સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો છે. નગરપાલિકાએ રખડતી ગાયોને ઢોર ડબ્બે પૂરવાની જગ્યાએ રહેણાંક સોસાયટીમાં પૂર્યા હતા.
રેસિડેન્સી વાળીનાથ ચોક આગળ અહીંયા ભરતભાઈ જે સાહેબ આવ્યા, બહારથી બધી ગાયો લાવી અને અમારી સોસાયટીમાં મૂકી ગયા અને સોસાયટી વાળાને કશું પૂછ્યું નથી અને કીધું છે કલેક્ટર સાહેબનો આદેશ છે, તો અમારા લોકોને આ નુકસાન કર્યું છે તો એ કોની જવાબદારી છે? કલેક્ટર સાહેબની છે કે ભરતભાઈની છે? એ તમે અમને જવાબ આપો. અને અમારા ગાડીઓના કાચ તોડ નાખ્યા છે, બોકડો તોડ નાખ્યો છે. નાના બાળકોને સ્કૂલમાં જવાના ટાઈમે ઘરમાં અંદર પુરાઈ રહ્યા હતા, તો અમારે શું કરવાનું?
અંદર પુરાઈ રહેવું, નોકરિયાતને પુરાઈ રહેવું વારંવાર.
એની જવાબદારી કોણ લે? આ ગંદકી કોણ સાફ કરી જાય? અત્યારે કોઈ કચરાવાળો અમારી સોસાયટીમાં કોઈ કચરાવાળો આવતો નથી, તો તમે અત્યારે આવી અને અમારી સોસાયટી તપાસ કરી જો, નકર અમે નગરપાલિકામાં અમે જરૂરથી ત્યાં આગળ આવી અને તમને તમારી આગળ આવીને કાર્યવાહી ચાલુ કરીશું.
અને આ આંદોલન આમ પરિસ્થિતિ જોવો તમે,
અને પરિસ્થિતિ જોઈ જો, અમારી ગંદકી કેટલી થઈ છે, બાળકોને બધું જ ખરાબ રીતે તાવ તર્યું આવી જાય તો એ કોની જવાબદારી છે?
કેટલું નુકસાન થયું છે.
તો તમે અમારા નગરપાલિકા વાળાના માણસોને મોકલી અને આ કાર્યવાહી ચાલુ કરો, નકર નહીં કરો તો એની કાર્યવાહી ખોટી આગળ.
પ્રગતિ રેસિડેન્સીમાં અનેક ગાડીઓનું નુકસાન થયું છે, એક્ટિવાનું નુકસાન થયું છે, બોકડા તોડી કાઢ્યા છે. આ બધી જવાબદારી કોણ લેશે અમારી પ્રગતિ સોસાયટીની? અને આવું તો ચાલતું હશે સોસાયટીઓમાં? આવું ના થાય, સોસાયટીની બહાર થવું જોઈએ. અને સોસાયટીમાં પૂછ્યા વગર નોકરિયાત જવાનું, બાળકોના જવાનું, શું કરે બધા?
પૂછ્યા વગર તારા
અને બધા લેડીઝને અંદર પુરાઈ રહેવું પડ્યું, કારણ કે ગાડીઓના કાચ તોડતા હતા, ગાડીઓને ગોબા પડતા હતા અને છોકરો નિશાળ જઈ નતા શકતો અને બોકડા તોડી નાખે.
બધું આઈને પૂરી જાય આગળ તારે તો પડતા સ્કૂલમાં કઈ રીતે જાય તારે?
એ કોણ આપશે અમને? બસ.